Surat શહેરના udhna વિસ્તારમાં આવેલા આરાધ્ય કોર્પોરેશનના ફાઇનાન્સમાં કામ કરતા દીપક પવાર પર ફાયરિંગની ઘટના બનતા સરેઆમ ચકચાર થઈ હતી. ત્યારે udhna વિસ્તારમાં આજે ફાઇનાન્સરની ઓફિસ પર બે રાઉન્ડ ફાયરિંગના મામલે udhna પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો. ફાયરિંગ કેસમાં ઝડપાયેલા 4 આરોપીઓનો સરઘસ. udhna પોલીસે સ્થાનિક વિસ્તારમાં સરઘસ કાઢીને કાયદાનું કરાવ્યું ભાન. udhna અને surat ક્રાઇમ બ્રાન્ચે ફાયરિંગ કેસમાં 4 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે કેસમાં મુખ્ય આરોપીઓ ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયા પોલીસ પકડથી દૂર છે. udhna આશીર્વાદ ટાઉનશીપ ખાતે આવેલ દીપક પવાર નામના ફાઇનાન્સરની ઓફિસ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ઘટનામાં એક ગોળી ઓફિસના કાચ ઉપર, જ્યારે અન્ય એક ગોળી તોટિંગ વૃક્ષમાં ઘસી ગઈ હતી, જેના કારણે ફાઇનાન્સરનો બચાવ થયો હતો. ઘટનામાં ફરાર આરોપી ગુરમુખ અને હાલ ઝડપાયેલા આરોપીઓ પૈકી અજય ઉર્ફે અજ્જુ લિસ્ટેડ બુટલેગર કાલુની હત્યાનો આરોપી છે. ફરાર આરોપી ગુરમુખ અને શુભમ ઉર્ફે માફિયાની ધરપકડ કરવા અલગથી ટીમ કામે લાગી છે, જ્યારે હાલ ઝડપાયેલા આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. ગત 28મી નવેમ્બરે મોડી સાંજે ફાયરિંગની ઘટના બની હતી. ફાયરિંગ પાછળનું મુખ્ય કારણ રૂપિયાની લેતી દેતી. udhna police દ્વારા જે જગ્યાએ ફાયરિંગની ઘટના બની હતી તે જગ્યાએ આરોપીઓને લઈને બે હાથ જોડીને માફી મંગાવી, સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને પંચનામું કર્યું. Bureau report, Daily India TV.